અંબાજી માર્ગે ઉપર માનવ મહેરામણ ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાદરવાના તડકા અને વરસાદી માહોલ વચ્ચે પણ શ્રદ્ધાળુ માઈ ભક્તો જય અંબેના નાદ સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. એક બાજુ ભક્તોનો અવિરત ઘસારો અને બીજી બાજુ અનેક સેવા કેમ્પો પદયાત્રીઓને આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. ત્યારે છેલ્લા છત્રીસ વર્ષથી પદયાત્રિકોની સેવા માટે તત્પર રહેતા પાટણના જાણીતા બિલ્ડર અને સેવાભાવી એવા ગોરધનભાઈ ઠક્કર ઉર્ફે બેબા શેઠ દ્વારા સોશિયલ ગ્રુપ પાટણના સેવકોને સાથે રાખી ચાલુ વર્ષે પણ અંબાજીના જવાના માર્ગ પર ઢેલાણા ગામ નજીક શુદ્ધ ઘીના શીરા અને મગના ભોજનનો સેવા કેમ્પ કાર્યરત કર્યો છે, જેમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અંબાજી જતા પદયાત્રીઓ અને માઈ ભક્તોની સેવા કરી બેબા શેઠ જાણે પગપાળા યાત્રા કરીને આવ્યા હોય તેવી અનુભૂતિ કરી રહ્યા છે. છેલ્લા છત્રીસ વર્ષથી પદયાત્રીઓ માટે કરવામાં આવતા આ સેવા કેમ્પની બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી હતી અને તેઓએ પાટણના સેવાભાવી એવા બેબા શેઠની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. સાથે જ તેઓએ પદયાત્રીઓને ભોજન પણ પીરસ્યું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.